નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં આવેલ નારણપુર ગ્રામ પંચાયતના મકાનના નવનિર્માણની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાના મટીરિયલનો ઉપયોગ કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે રવિવારે સાંજે ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને મીડિયા સામે કોન્ટ્રાક્ટરની કામગીરીનો વિરોધ કર્યો હતો. ગ્રામજનોએ મીડિયા સામે જણાવતા કહ્યું હતું, આ ગ્રામ પંચાયતના મકાનના નવનિર્માણની કામગીરી જ્યારથી શરૂઆત કરવામાં આવી છે ત્યારથી જ ગ્રામજનો વારંવાર કોન્ટ્રાક્ટરને સરકારના નીતિ નિયમો મુજબ કામગીરી કરવા માટે રજૂઆત કરી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર ગ્રામજનોની રજૂઆતને હંમેશા આંખ આડે કાન કરતો આવ્યો છે. કોન્ટ્રાક્ટરે ગ્રામજનોની રજૂઆતને માન્ય રાખી જ નથી. ગ્રામજનોની ફરિયાદને કોન્ટ્રાક્ટરે અવગણી દેતા જાગૃત ગ્રામજનોએ ખેરગામ તાલુકા વિકાસ અધિકારીને પણ આ બાબતે રજૂઆત કરી હતી અને ખેરગામ તાલુકા વિકાસ અધિકારીએ રજૂઆત કરવા આવેલ ગ્રામજનોને આશ્વાસન આપ્યું હતું અને સચોટ ચકાસણી કરી કોન્ટ્રાક્ટર સામે કાયદેસર કાર્યવાહી કરવાની બાંહેધરી પણ આપી હતી. પરંતુ ખેરગામ તાલુકા સ્તરેથી નારણપુર ગ્રામ પંચાયતના મકાનના નવનિર્માણની કામગીરીની તપાસ ન થતાં કોન્ટ્રાક્ટરને વધુ પ્રોત્સાહન મળ્યો હતો. નારણપુર ગામના જાગૃત નાગરિકો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ બાદ પણ ચકાસણી ન થતાં કોન્ટ્રાક્ટરને ભ્રષ્ટાચાર કરવામાં વધુ વેગ મળ્યો હતો અને કોન્ટ્રાક્ટરે પોતાની રીતે હલકી કક્ષાના મટીરિયલનો ઉપયોગ કરી મકાનની નિર્માણની કામગીરી લગભગ પૂર્ણ કરી દીધી હતી. પરંતુ ગ્રામજનો હવે વિરોધ કરી રહ્યા છે. ગ્રામજનોએ શું કહ્યું, સાંભળો તેમના મુખે.
જી સર, ઓળખાણ આપો આપની.
મહેશભાઈ રમણભાઈ.
મહેશભાઈ રમણભાઈ, ગ્રામ પંચાયતમાં કઈ હોદ્દો છે?
નથી.
તો
આ ગામ લોકો અહીંયા ભેગા હતા, મેં બી આવ્યો, મેં બી જોયું, મેં કંઈ બોલ્યો નથી. એ લોકો મારા પર આક્ષેપ કર્યા કરતા કે તમે કેમ વિવાદ ઉઠાવતા હશે? મેં તો બોલ્યો બી નથી તો બી.
આ ગ્રામ પંચાયતનું મકાનનું નિર્માણ થયેલું છે? આ ગ્રામ પંચાયતનું મકાન છે?
હા.
તો મહેશભાઈ, આ ગ્રામ પંચાયતનું જે મકાન નિર્માણ થઈ રહેલું છે એમાં જે મટીરિયલ, આ રેતી કે કપચી કે આ જે તે મને તો બહુ થર્ડ ક્વોલિટી લાગે છે. તમારી દ્રષ્ટિએ કેવું છે?
હા, નબળું છે.
નબળું છે. તો તમે શું કહેવા માંગો ખરેખર આમાં?
ખરેખર ખરેખર વ્યવસ્થિત બનવા જ જોઈએ. ગામનું કંઈક થાય તો વ્યવસ્થિત થવા જ જોઈએ.
એના માટે જ લોકો ભેગા થયા.
હા હા.
હું નારણપુર જીતુભાઈ વિષ્ણુભાઈ જાડી ફળિયા, એક બીજેપી કાર્યકર્તા છું. તો ગામ લોકોનો કહેવાનું એ છે કે ગ્રામ પંચાયત બને છે એના માટે બધું મટીરિયલ વાપરે છે, રેતી, કપચી કે એ બરાબર નથી વાપરતા. સિમેન્ટ બી ને પાણી તો થોડું બરાબર સીપતા જ નથી. બનાવે તેમ પાણી તો નાખવું જોઈએ તે રીતે નાખતા નથી. રામ ભરોસે જ જાય અને સરપંચ બી દેખરેખ જેવી રાખવી પડે એ રાખતા નથી, કોઈ બી કામમાં નથી. આપણે જો અમારા ગામમાં જેટલું કામ થતું છે, આશરે જે ગટર થાય કે કોઈ બી કામ બને તેમાં કોઈ પૂછતા નથી. કોન્ટ્રાક્ટ એની રીતે કરતા જાય ને બધું.
સરપંચને રજૂઆત કરી હતી?
સરપંચને રજૂઆત કીધી.
રાજેશભાઈ જગુભાઈ પટેલ, નારાયણપુર માતા ફળિયા. આ બધું ગામ પંચાયતનું કામ ચાલે, એમાં નબળું નબળું કામ ચાલતું છે એટલે ભેગા થયેલા. તો આવું કામ નહીં થવું જોઈએ, કામ સારું થવું જોઈએ ગામમાં.
પછી એવું બનાવી જાય તો 2 દિવસમાં તૂટી પડે તો જવાબદારી કોણ લે?
શું નબળું લાગ્યું તમને?
આ બાંધકામ, રેતી કે બધું જ નબળું છે.
શું અપેક્ષા છે?
અપેક્ષા તો કઈ નહીં, હરખું બનવું જોઈએ એ અપેક્ષા. ગામમાં કામ સારું થવું જોઈએ.
હવે આ મકાન આટલું લગભગ પૂરું નિર્માણ થઈ ગયું છે.
હા.
અત્યાર સુધી તમે લોકો કોઈ જાગૃત નહીં થયા.
હા.
આખું મકાન નિર્માણ થઈ ગયું, મટીરિયલ બી હલકી કક્ષાનું વપરાયેલું તે તો દેખાતું જ છે.
હા.
તો જ્યારે મકાનમાં પહેલે જ જે અડધું આવેલું હતું કે થોડુંક નિર્માણ થયેલું, ત્યારે કેમ નહીં જાય તમે લોકો?
ત્યારે અગાડી વાત કરી પણ પછી દમ મારી ગયેલા બધા, ઠાય ઠાય કરીને વધારે કામ થઈ ગયું. કરે એમ સારું.
હવે આમાં એક્શન નહીં લે સરપંચ કે તલાટી દ્વારા તો તમે શું કરશો?
આગળ કાર્યવાહી તો અરજી તો મૂકવી પડે ને.
ક્યાં મૂકશો?
એ તો કલેક્ટર પાસે જાય, મામલતદાર કલેક્ટર પાસે જાય.
ઠાકોરભાઈ મકનભાઈ, નારણપુર નિશાળ ફળિયા.
ઠાકોરભાઈ, આ ગામના લોકો વિરોધ કરે છે, હલકી કક્ષાના મટીરિયલ દ્વારા કઈ આ નિર્માણ થયેલું છે મકાન ગ્રામ પંચાયતનું. તમે સભ્ય છો
અમારે ત્યાંની સભ્ય છે
ગ્રામ પંચાયતના? તમારી ઘરવાળી સભ્ય છે, તો શું કહેશો, આ ગામના લોકોનો વિરોધ યોગ્ય છે કે પછી
ગેરવાડી. એ તો હવે આ બધું યોગ્ય જેવું નથી લાગે. બધું આ થોડું મટીરિયલ બધું નબળું વાપરેલું ને સારું બનવું જોઈએ. આપણે અમારે કહેવાનું એવું ખરું,
તમારે ત્યાંની બી સભ્ય છે તો તેમણે બી જવાબદારી તેમની બી બને, તેમણે બી આવવું જોઈએ, જોઈતું હતું ને આગળ આ બધું આખું મકાન નિર્માણ થઈ ગયું ને પછી તમે વિરોધ કરો તો તે પહેલાં જે કરતે તો આ કંઈક સારું બનતે કે નહીં?
સારું બનતે પણ વિરોધ
આ તો આખું બની ગયું, છેલ્લે આવ્યા તમે, એ બાબતે શું કહેવું જોઈએ? સરપંચ કે સભ્ય કે આખી ગ્રામ પંચાયતની બોડીને જે બી સભ્યો છે બધાની જ જવાબદારી હોય, તલાટીની બી હોય. તે કરતાં એસો હોય ને તાલુકા પંચાયતના એસો એ બી જોવા આવતા હોય ને.
આવેલા જ હશે ને, પણ આ તો હવે અમે તો ખબર જ નહીં પછી આવેલા કે નહીં આવેલા એ.
હવે શું અપેક્ષા તમારી?
આ કંઈ નહીં, આ બનેલું છે એમાં થોડું સારું બનવું જોઈએ.
સારું તો કઈ રીતે બની શકે, કેમ કે આખું આખું મકાન નિર્માણ થઈ ગયું છે. હવે કઈ નવી રેતી કે એમાં ખાલી પ્લાસ્ટરમાં સારું મટીરિયલ વાપરી શકે, બાકી બીજું કંઈ કરી નહીં શકે. આ થઈ શકે
નહીં થાય
ને નહીં કરે તો શું કરશે?
એ તો પછી આગળ ચાલે, બીજું તો શું ચાલે, નવું બનાવવું પડે.
મારું નામ હેમંત પટેલ છે, નારણપુર ગામમાં રહું છું. તો હું અત્યારે આવતો હતો તો જોયું તો એકચ્યુઅલી જ્યારે પણ આ રસ્તા પરથી પસાર થઈએ ને ત્યારે હંમેશા મકાન છે ને ધ્યાન દોરે એ બાબતમાં એ રીતે બાંધકામ થયેલું છે. વચ્ચે એક દિવસ હું આવ્યો તો મેં એનો ફોટો પણ પાડ્યો. મારે રજૂઆત કરવી હતી કે જે ગામમાં જે અમારી સરપંચની બોડી છે, આ સભ્ય લોકો ધ્યાન કેમ નથી આપતા કે આવું ખરાબ સ્ટ્રક્ચર છે તો કે અવાજ કેમ નથી ઉઠાવતો. પરંતુ તમને ખબર જ છે કે શું કે આપણે સવારે 7 વાગે નોકરી પર જઈએ અને 7 વાગે આવીએ એટલે પછી આમાં ને આમાં રહી ગયું. એકચ્યુઅલી આમાં ભૂલ અમારી એ છે કે અમારે એકચ્યુઅલી કહેવા જોઈએ જે અમારી ગવર્નિંગ બોડી છે, અમારી પંચાયતની બોડીને, કે શું તમે આની પર ધ્યાન આપો છો. તમે અત્યારે જઈને જુઓ ને ખબર પડશે કે આમ તમે હાથ રાખો ને એટલે આખી દિવાલ તૂટી પડે એવી છે. એટલે જનરલી કેવું છે કે જે દિવસે આનું ઉદ્ઘાટન થશે અને જો સપોઝ કે વહીવટ અહીંયાથી આચરવામાં આવશે તો હું તમને 100% ખાતરી સાથે કહું ને, કોઈ ને કોઈ દિવસ અહીંયા હોનારત થશે, થશે ને થશે જ. તમે જુઓ, તમે પોતે જુઓ, એનું સ્ટ્રક્ચર જુઓ. એટલે આ બાબતે કેટલાક મિત્રો છે એમની જોડે વાતે થઈ કે મેં કીધું આ બાબતે કંઈક રજૂઆત કે આમ તેમ કરવામાં આવી છે કે નહીં, તો મિત્રોએ કીધું કે લગભગ એક કે બે વાર એડમિનિસ્ટ્રેશનમાં કંઈક રજૂઆત કરી હતી, પરંતુ ખબર નહીં ત્યાં કંઈક સફળતા નહોતી મળી. તો આજે જ્યારે બજારમાંથી આવતો હતો ત્યારે આવી રીતે ટોળું જોયું તો મને એવું થયું કે ચાલો કમસે કમ જાગ્યા હતા ખરા. અને સાહેબ, અમારું કેવું છે, નવસારી જિલ્લાનું આ છેલ્લું ગામડું છે. જ્યાં સુધી મને ખબર છે ને ત્યાં સુધી બધી યોજનાઓની વાત કરીએ કે પછી બીજા કોઈક સ્ટ્રક્ચરની વાત કરીએ, એને આવતો ઘણું બધું વાર અહીંયા લાગી જાય. વાર લાગી જાય એમ ના કહી શકાય, પણ કદાચ જેને કહેવાય ને જે ક્વોલિટેટિવ વર્ક જે થવું જોઈએ ને એમાં ક્યાંક ને ક્યાંક હંમેશા એ રહ્યું જ છે. તમે વિચાર કરો, આજના સમયમાં બી પંચાયત જે છે સાહેબ, દરેક ગામમાં મોટાભાગે હોય છે, પરંતુ અમારા ગામમાં આજની ઘડી નથી.
કોન્ટ્રાક્ટર કોણ છે કઈ ખબર છે?
એના માટે કેટલી વાર એકચ્યુઅલી અમારા ગ્રામ સભામાં પણ કોઈક વાર જવાનું થયું ત્યારે મેં રજૂઆત કરી હતી કે ચાલો કેવું કહેવાય કે આટલું સરસ એવું ગામ છે પણ ગામમાં ગ્રામ પંચાયત નથી. ગ્રામ પંચાયત હોય તમે વિચાર કરો કેટલી બધી યોજનાનો લોકોને લાભ મળે. મનરેગાથી લઈને એનએફએસએથી લઈને નેશનલ સિક્યુરિટીની જેટલી પણ સ્કીમો છે, કેટલી બધી બાબતો તમારા પંચાયત પર લખાઈ જાય તો લોકોને કહેવા નહીં જવું પડે. આજે તમે કશે બી કોઈકના ઘરે જાઓ તો હોશિયારા થઈને જાઓ, કમસે કમ પંચાયત એ તો સાર્વજનિક વસ્તુ છે, કોઈ પણ વસ્તુ માણસ આવીને એને શું કે હકની માગણી કરી શકે, એટલે જરૂરી હતું. પણ તમે હવે જુઓ અહીંયા સાહેબ, તમે અહીંયા હાથ મૂકો, એક દિવાલ અત્યારે તૂટે કે નહીં તૂટે તમે જોઈ લો. એટલે આ રીતનું છે યાર, તમે કામ કરો તો યાર
હેમંતભાઈ, હવે શું અપેક્ષા છે તમારી?
અપેક્ષા એકચ્યુઅલી ખરેખર
આમાં ખરેખર કોની ભૂલ હોઈ શકે? આજે મકાન નિર્માણમાં જે ભ્રષ્ટાચાર દેખાય છે એનો મુખ્ય જવાબદાર કોણ?
ના ના જવાબદાર મારા દ્રષ્ટિએ તો બધા જ જવાબદાર હોય.
તમારી દ્રષ્ટિએ કોણ જવાબદાર?
ગામના માણસો બી જવાબદાર, ગામની જે બોડી છે, ગવર્નિંગ બોડી છે એ બી જવાબદાર છે, અને જેમણે આ વહીવટ કરે છે એ લોકો બી જવાબદાર છે, મને એવું લાગે. કારણ કે એમણે એમની મેળે કર્યું, પણ શું અમે આટલા વખતથી અમે ગામના માણસો તરીકે જોયું જ નહીં એવું તો બને જ નહીં ને. કારણ કે આ મેઇન રોડ છે, અહીંયાથી ખેરગામ અને કલવાડાને જોડતા મુખ્ય રસ્તો છે. રોજ રોજ બધા,
અને તમે અવાજ બી ઉઠાવ્યો હતો ત્યાં જ્યારે આખું મકાન નિર્માણ થઈ ગયું.
એટલા માટે તમે કીધું કોની ભૂલ છે, એટલા માટે મેં કીધું કે બધાની ભૂલ છે.
હવે શું કરવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
અરે અવાજ ના ઉઠા, ના અવાજ ના ઉઠાવે એમ ના કહી શકાય સાહેબ.
શું થવું જોઈએ?
લગભગ અત્યારે વાત કરતા હતા મિત્રો કે બે એક વાર રજૂઆત કરી છે, 2 થી 3 વાર. હવે કોણે કરી છે એક્ઝેક્ટલી મેં તમને પહેલાં કીધું કે થોડો રસ ઓછો લીધો એટલા માટે આઈડિયા નથી, પણ બે એક વાર કોણે રજૂઆત કરી છે ભાઈ?
તાલુકામાં વાત કરેલી.
એટલે એમાં કેવું છે આપણે બધાનું, કારણ કે સહિયારા પ્રયત્ન વગર કશું નહીં એ થાય.
તાલુકામાં કોને વાત કરેલી? તાલુકામાં કોને વાત કરેલી?
તાલુકામાં ટીડીઓ સાહેબ સાથે મુલાકાત કરેલી હતી અને એમના જે એ માનો નહીં, આ પહેલો બીમ બાકી, આ પહેલો સ્લેબ બાકી હતો ત્યારે.
કેટલો સમય થયો? શું કહ્યું ટીડીઓ સાહેબ ત્યારે?
ટીડીઓ સાહેબે કીધું હતું કે કામ તમે અટકાવતા નહીં, હું કોન્ટ્રાક્ટરને સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપું છું કે આ બાબતે કાર્યવાહી કરશે, પરંતુ સંતોષજનક કામ નથી.
ટીડીઓ સાહેબ આવેલા હતા સ્થળ ચકાસણી કરવા?
ના ના. અને પેલા જે એમના મનરેગાના જે સુપરવાઇઝર હતા ને દીપકભાઈ, એમની જોડે પ્લાન માંગેલો હતો. પ્લાન પહેલાં આનાકાની કરી હતી કે પ્લાન તો નહીં મળે એમ કરીને, પણ પછી એ લોકોએ પંચાયતનું સરખા જ પ્લાન હોય છે એમ કરીને બીજી પંચાયતનો આપેલો હતો. પ્લાન પ્રમાણે પણ કામ નથી.
પ્લાન તમને આપેલો હતો?
હા, પ્લાન હતો.
કેટલા રૂપિયાની એસ્ટિમેટ છે આમાં?
આમાં 16 લાખનું જેવું છે.
સાહેબ, જનરલી 15 લાખ કે 16 લાખ જેવું તો દરેક પંચાયત ઉપર સરકાર ફાળવે છે, એટલું તો ખબર છે.
હા.
અમારા ગામનું બજેટ 15 લાખ રૂપિયા સમથિંગ છે.
આજે મકાન નિર્માણ થયું છે તેમાં 16 લાખ રૂપિયા વપરાઈ ગયા હશે, કેવું લાગે તમને?
અને
હા, એવું તો લાગતું નથી. અને પાછળથી પણ સ્લેબમાં થોડા સ્લેબ બીમના સળિયા દેખાય છે. આની અંદર જે નીચે જીએસબી મટીરિયલ નાખવાનું હોય છે પીસીસી પહેલાં, એ પણ નાખેલું નથી. સળિયા નાખવાના હોય છે એ પણ નાખેલા નથી. અને કાયમના માટે ગ્રામજનોનો અંદર અવર જવર રહેશે અને પંચાયતના કર્મચારીઓ પણ રહેશે. તો આવા બિલ્ડિંગમાં કેવી રીતે પછી ગ્રામજનો બી જશે અને પંચાયતના કર્મચારી બી કેવી રીતે કામ કરશે?
હોનારત તો થવાની 100% શક્યતાઓ.
હોનારત 100% સંભાવના છે. અને તમે જોઈ શકો છો કે હમણે પણ
શું થવું જોઈએ તમારી દ્રષ્ટિએ? હવે શું થવું જોઈએ?
હવે ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરીએ છીએ અને એ લોકોની ટેકનિકલ ટીમ બનાવી અને આનું સ્થળ નિરીક્ષણ કરી, તે બી ગ્રામજનોની હાજરીમાં, કે તમે આ બાબતે શું સ્ટ્રિક્ટલી એક્શન લો છો
હમ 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 રાઈટ, એક્શન લઈ શકો.
ના, એ સરકાર વહીવટી તંત્રના અધિકારી જે એક્શન લેશે તે, પણ તમારા ગામના લોકો અહીં ભેગા થયા છે તો તમારી દ્રષ્ટિએ આ મકાનનું શું થવું જોઈએ?
અને જે બી હા.
જો મકાનમાં હલકી કક્ષાનું મટીરિયલ વપરાયું હોય તો 100% એ મકાન ખૂબ જ નબળું હોય, તો એ નબળા મકાન પડવાની બી સંભાવના ખરી.
હા હા, તો પછી પંચાયતનું નવું નવું મકાન બનાવો કે અને એ જે તે ખર્ચ.
કે જેટલી મજબૂતાઈ થવું જોઈએ. હા, એટલા માટે તમારી દ્રષ્ટિએ શું ગામના લોકો શું કહેવા માંગે છે? નવા મકાનની માંગ કરે છે?
હા, તો પછી હા, તો એ ટેકનિકલ ટીમ આવીને ચકાસણી કરશે અને જો પછી નબળું લાગશે તો પંચાયતનું નવું બાંધકામ કરવું અને જે જે કંઈ ખર્ચો લાગે એ કોન્ટ્રાક્ટરના ભાગે આપી દેવાનો.
હા, બરાબર છે.
કોન્ટ્રાક્ટરને બી વચ્ચે રજૂઆત કરેલી હતી અમે તો.
કોન્ટ્રાક્ટર માનો ધારો કે કોન્ટ્રાક્ટર આવીને નવેસરથી બનાવી આપે તમને મકાન, આખું મકાન કમ્પ્લીટ ઊભું કરી આપે, પરંતુ આ જે આ મકાનના નિર્માણમાં જે કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કર્યો તેનું શું?
હા. હમ હમ
તે બાબતે કોન્ટ્રાક્ટર પર કંઈ તમારે કહેવું છે? એની સામે કોઈ એક્શન લેવા જોઈએ?
એની એજન્સીને ડી બ્લોકમાં નાખવું જોઈએ કે નહીં નાખવું જોઈએ?
એક્શન લેવા જ જોઈએ, 100% લેવા જોઈએ. હા, એનું એસ્ટિમેટ છે જે કંઈ.
એ કોન્ટ્રાક્ટર ખરેખર કામ કરવાને યોગ્ય છે કે કેમ?
ના, નથી આવી. તો એ દિવસે તાલુકામાં પણ રજૂઆત કરી હતી.
એ કોન્ટ્રાક્ટર સામે શું એક્શન લેવા જોઈએ ને જે તે સરપંચ કે તલાટી કે તાલુકા સ્તરના અધિકારીઓ છે તે લોકોની સામે શું એક્શન લેવા જોઈએ તમારી દ્રષ્ટિએ?
પહેલાં તો આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ જ કરી દેવા જોઈએ, જેથી કરી આવા કામ થાય ના અને સરકારશ્રીના પૈસા પણ બચે, યોગ્ય જગ્યાએ વપરાય.
નહીં નહીં, આમાં તો સાહેબ બીજું કે આપણે જે મોનિટરિંગની વાત આવે એમાં તે પણ પ્રશ્ન એક ઊભો થાય છે કે સપોઝ કે આપણે કોઈ કામ રાખ્યું હોય ત્યારે એની પાછળ એક યોગ્ય વહીવટ જે થવો જોઈએ ગામ લેવલે, તાલુકા લેવલે કે પછી જે તે કક્ષાએ, મતલબ ત્યાં બી ચૂક તો થઈ જ છે.
થાય છે.
આમાં પંચાયતની બોડી એ પણ આમાં બચી ના શકે, એટલે કે મતલબ ખાલી કહેવાય બચી ના શકે ઇન the sense કે મોનિટરિંગ અમારું બી એટલું સ્ટ્રિક્ટ અને સ્ટ્રોંગ રહેવું જોઈતું હતું.
હા, એટલે અમે મોનિટરિંગ કર્યું તો અમે પણ હવે નોકરિયાત માણસો, એટલે નોકરી પર જવાનું, કાયમના માટે અહીંયા તો દેખરેખ ના રખાય.
એટલે હા.
એટલે રજૂઆત તો કરેલી હતી, કે એકદમ રજૂઆત ના કરેલી એવી પણ નથી.